जाना आपको हम लेके जा रहे हैं, ये जा रहे हैं ना, हम लेके जा रहे हैं। देखो आप इधर देखो, इधर वो देखो, वो देखो, आपके लिए बिस्किट भी लाए, चॉकलेट लाए, चॉकलेट मामू के पास लेके जाएंगे।
कि तुम इतने भी धार्मिक मत बन जाना कि तुम्हें तुम्हारे खुदा, अल्लाह, भगवान और ईश्वर को बचाने के लिए कोई इंसान को मारना पड़े।
27 લોકો જે મૃત્યુ પામ્યા છે, જેમના પતિ મૃત્યુ પામ્યા છે, જેમની પત્ની મૃત્યુ પામી હોય, જેમના નાના નાના બાળકો મૃત્યુ પામ્યા હોય, તે પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય કે ખ્રિસ્તી હોય, માનવતા ઉપરી આવે છે ને તેના માટે દુઃખની લાગણી પહેલા હોય મુસ્કાન.
બિલકુલ બિલકુલ, એ એક પોતાના ધર્મને બચાવવા માટે કે હિન્દુ ધર્મને નીચો સાબિત કરવા માટે એમણે હિન્દુ ધર્મના પર્યટકોને મારી નાખ્યા. પણ એટલા સુધી જેટલા પણ પુરુષો હતા તેમના રીતસરના પેન્ટ ઉતારીને શું એમની ખતના કરવામાં આવી છે, શું સુનતા કરાવવામાં આવી છે. મુસ્લિમોમાં એક એવું હોય છે કે તેમનો ધર્મ કેવી રીતે ખબર પડે, કેવી રીતે ખબર પડે કે એ મુસ્લિમ ધર્મમાં છે, મુસ્લિમ મઝહબથી છે, તો એમની સુનતા, એમનો ખતમો કરવામાં આવે છે, એટલે એના પરથી ખબર પડે કે આ મુસ્લિમ છે. એટલે કે રીતસરના એમના પેન્ટ ખોલીને ચેક કરવામાં આવ્યું છે કે ખરેખર આ મુસ્લિમ છે કે નહીં. એમના પત્ની, એમના બાળકો ત્યાં ઊભા છે અને જો મુસ્લિમ નથી તો એમના પત્ની અને બાળકોની સામે જ મિક્ષો એમના મોત કરી દેવામાં આવે છે.
અને કોઈ પણ અન્ય ધર્મને ઠેસ પહોંચાડવી, અન્ય ધર્મના લોકોની મારપીટ કરવી, તેમની હત્યા કરવી, આ કોઈ પણ ગ્રંથમાં નથી લખેલું, ના ગીતામાં લખેલું છે કે ના અન્ય કોઈ પણ સમુદાયના અન્ય ગ્રંથમાં લખેલું છે કે જો તમારે તમારા ધર્મને બચાવવો હોય તો તમારે અન્ય ધર્મના લોકોની હત્યા કરવી પડશે.
જી
જો આપણે આ સમુદાયને બચાવવો હશે તો અન્ય લોકોની હત્યા કરવી પડશે, એ રીતનું બ્રેઇન વોશ કરવામાં આવી રહ્યું છે મુસ્કાન.
બિલકુલ,
એટલા માટે સતત આતંકવાદીઓ હુમલા કરે છે અને આતંકવાદને વધારવાનો સૌથી મોટામાં મોટો કિમિયો જ આ છે.
કે મેં તુજે નહીં મારૂંગા, જા જાકે તું મોદી કો બતા દે. એટલે કે આપણા મોદી સાહેબને પણ ક્યાંક ને ક્યાંક ચીમકી આપવામાં આવી છે, હું તને ચોકલેટ આપું, હું તને બિસ્કિટ આપું, તો એ નાનું ભૂલકું એને શું ખબર પડે કે ભાઈ ચલો મમ્મી પપ્પા, એને એમ કે મમ્મી પપ્પા હમણાં આવશે, પરંતુ એને પણ ખબર છે એ બંદૂકની ગોળીનો અવાજ એને પણ કાનના ભણકારમાં વાગ્યો છે. તો એ છોકરો, એ નાનો બાળક કેવું કહે છે કે મારે ચોકલેટ બિસ્કિટ કાંઈ નથી ખાવું, મને મારા મમ્મી પપ્પા જોઈએ છે. તો ખરેખર યાર માનવતા ક્યાં મરી પરવાડી છે. हिंदू बनेगा न मुसलमान बनेगा तो इंसान की औलाद है इंसान बनेगा. કાશ્મીર જેને સ્વર્ગની ભૂમિ કહેવામાં આવે છે ને એ સ્વર્ગની ભૂમિમાંથી એટલે કે કાશ્મીરમાંથી બે આતંકવાદી અને પાકિસ્તાનના બે આતંકવાદી જે ટ્રેન થયેલા છે પાકિસ્તાનની જ એક સેનામાંથી, એ ચાર આતંકવાદીઓએ કાશ્મીરની ભૂમિ જેને સ્વર્ગની ભૂમિ કહીએ છીએ ત્યાં એક સાથે 27 જેટલી લાશોનો ઢેર કરી દીધો. આજે જ મુદ્દા પર ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
21મી સદીમાં માનવતા એટલા હદ સુધી મરી પરવારી કે તે માત્ર ધર્મના નામ ઉપર વહેંચાઈ ગઈ અને Jammu Kashmirમાં એવા લોકોની હત્યા કરવામાં આવી જે માત્ર હિન્દુ હતા અને એવા લોકોની હત્યા ન કરવામાં આવી જે મુસ્લિમ હતા. આ ક્રૂરતા માણસમાં એટલા હદ સુધી વધી ગઈ છે, તે અંગે તે મુદ્દા ઉપર ચર્ચા કરવી છે અમારા આ સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. સ્વાગત છે આપનું Live24 Newsમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે.
કદાચ Live24 Newsના દરેક દર્શક મિત્રોએ આગળ મેં આ જ મુદ્દા પર ચર્ચા કરી હતી, તેમાં શરૂઆતમાં બે ત્રણ પંક્તિઓ બોલી હતી જેમાં એવું કંઈક હતું કે તુમ ઇતને ભી ધાર્મિક મત બન જાના કે તુમ્હેં તુમ્હારે ખુદા, અલ્લાહ, ભગવાન ઓર ઈશ્વર કો બચાને કે લીએ કોઈ ઇન્સાન કો મારના પડે. આ પંક્તિઓનો ઉપયોગ મારા દ્વારા એટલા માટે કરવામાં આવ્યો હતો કારણ કે અત્યારે પહેલગામ એટલે કે કાશ્મીરના પહેલગામમાં જે પર્યટકો જ્યાં પ્રવાસ માટે ગયા હતા, પ્રવાસ અર્થે ગયા હતા, પોતાનો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા ગયા હતા, આખરે તેમને જોયું શું? ત્યાં તેમને મોત જોયું. 7 દિવસ પહેલા જેના લગ્ન થયા છે, 7 ફેરા ફર્યા છે, હજી તો 7 મહિના પણ નથી થયા અને એવા પત્નીના પતિના ત્યાં મોત થઈ ગયા. આ એટલા માટે કહી રહી છું કારણ કે અત્યારે તમે જોઈ રહ્યા છો કે ત્યાં એટલો કોહરામ મચી ગયો છે, 27 લાશોનો એકદમ ઢેર આપણને જોવા મળે છે અને એટલી દયનીય હાલત ત્યાં જોવા મળે છે.
ઢેર.
શરૂઆત કરવી છે ઘટનાની કે આખરે ઘટના કેવી રીતે થઈ. ઘટનાની હું વાત કરું તો અત્યારે ટેરરિસ્ટ અટેક થયો હોય તેવું લાગી રહ્યું છે અને ખરેખર એવું છે જ. હવે સમાચારો એવા મળી રહ્યા છે કે ત્યાં સ્થાનિક કાશ્મીરના 2 આતંકવાદી અને પાકિસ્તાનના ટ્રેન્ડ 2 આતંકવાદી એમ મળીને 4 આતંકવાદીઓ દ્વારા એ પર્યટકો પર હુમલો કરવામાં આવ્યો છે, તેમના પર ગોળીબાર કરવામાં આવ્યો છે. હવે આખી ઘટના મારે તમને સમજાવી છે કે ઘટનામાં આખરે થયું શું, કેમ મુસ્લિમોનો બચાવ કરવામાં આવ્યો ને કેમ હિન્દુઓને મારી નાખવામાં આવ્યા, કેમ એવું કહેવામાં આવ્યું કે તમે મુસ્લિમ છો તો તમે બચી શકો છો, શું તમે હિન્દુ છો તો તમારે મરવું પડશે.
બચી શકો છો, નહીં બચી.
આવું કેમ કહેવામાં આવ્યું? કારણ કે જે આતંકવાદી હતા એ મૂળ મુસ્લિમ હતા અને કદાચ એ પોતાના ધર્મને બચાવવા માટે કે હિન્દુ ધર્મને નીચો સાબિત કરવા માટે એમને હિન્દુ ધર્મના પર્યટકોને મારી નાખ્યા. સૌપ્રથમ બે ગ્રુપ બન્યા, બે ગ્રુપ દ્વારા હવામાં ગોળીબાર કરવામાં આવ્યો. ગોળીબાર થયો એટલે દરેક લોકો અલગ અલગ છૂટાછવાયા થઈ ગયા. છૂટાછવાયા લોકોને એકઠા કરવામાં આવ્યા, પુરુષોને અલગ કરવામાં આવ્યા, સ્ત્રીઓને અલગ કરવામાં આવ્યા અને એમના જે બાળકો હતા તેમને પણ અલગ કરવામાં આવ્યા. હવે શરૂઆત અહીંયાથી થાય છે કે આખરે મુસ્લિમ ધર્મમાં કેટલી ક્રૂરતા છે. હું એમ નથી કહેતી દરેક મુસ્લિમ ક્રૂર હોય છે, પરંતુ જે આતંકવાદી છે એમને મુસ્લિમનો બચાવ એટલા માટે કર્યો કારણ કે જે હિન્દુ લોકો હતા એમને મુસ્લિમના જે ધર્મ છે, એમના નીતિ નિયમો છે, એમના જે કહેવાય કે કલમા આવે છે, જેમ હિન્દુમાં શ્લોક આવે એમ મુસ્લિમમાં કલમો આવે છે. તો એ જે મુસ્લિમ આતંકવાદી હતો એમને એવું પૂછ્યું કે તમારું મઝહબ શું છે, એટલે કે તમારો ધર્મ શું છે. હવે ઓબ્વિયસલી હિન્દુ છે તો એવું કહેવાનું છે કે ભાઈ અમે હિન્દુ છીએ. જો જુઠ્ઠું બોલે અને નામ પકડાઈ જાય તો પણ લોચા હતા, એટલે એમને એવું કહ્યું કે અમે હિન્દુ છીએ. હાલાકી કોઈ એવું કહ્યું કે અમે મુસ્લિમ છીએ તો મુસ્લિમ હોય તો તમે પહેલો કલમો બોલો એવું પણ કહેવામાં આવ્યું. એટલે જે એવું બોલે કે લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદ રસૂલુલ્લાહ, જો એવું બોલે એટલે પહેલો કલમો છે એ બોલે તો એ બચી જશે, પરંતુ જો પહેલો કલમો જેને નથી આવડતો એ નહીં બોલે તો એ હિન્દુનું ત્યાં મોત કરી દેવામાં આવશે. ને આખરે એવું થયું. એટલું તો ઠીક, પણ એટલા સુધી જેટલા પણ પુરુષો હતા તેમના રીતસરના પેન્ટ ઉતારીને શું એમની ખતના કરવામાં આવી છે, શું સુનતા કરાવવામાં આવી છે. મુસ્લિમોમાં એક એવું હોય છે કે તેમનો ધર્મ કેવી રીતે ખબર પડે, કેવી રીતે ખબર પડે કે એ મુસ્લિમ ધર્મમાં છે, મુસ્લિમ મઝહબથી છે, તો એમની સુનતા, એમનો ખતમો કરવામાં આવે છે, એટલે એના પરથી ખબર પડે કે આ મુસ્લિમ છે. એટલે કે રીતસરના એમના પેન્ટ ખોલીને ચેક કરવામાં આવ્યું છે કે ખરેખર આ મુસ્લિમ છે કે નહીં. એમના પત્ની, એમના બાળકો ત્યાં ઊભા છે અને જો મુસ્લિમ નથી તો એમના પત્ની અને બાળકોની સામે જ મિક્ષુ એમના મોત કરી દેવામાં આવે છે.
અને મુસ્કાન, તમે જે રીતે આખો બનાવ કહ્યો કે શું બનાવ હતો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં, પરંતુ એક મુદ્દા ઉપર મારે એ ચર્ચા કરવી છે જેમાં તમે એ ટાંકીને કહ્યું કે જે પણ ટેરરિસ્ટ હતા એ મુસ્લિમ એક ચોક્કસ સમુદાયમાંથી હતા, પરંતુ મારું તમને એવું કહેવું છે કે આતંકવાદી ક્યારે કોઈ સમુદાયના હોતા જ નથી મુસ્કાન, ના એ હિન્દુ ધર્મમાંથી હોય કે ના એ મુસ્લિમ ધર્મમાંથી હોય.
બિલકુલ બિલકુલ બિલકુલ.
જો કોઈ પણ ધર્મમાંથી હોય તો એને આતંકવાદી ન કહેવાય, કારણ કે કોઈ એક જ ધર્મમાં એવું લખેલું જ નથી કે તમારે કોઈ પણ અન્ય ધર્મને ઠેસ પહોંચાડવી, અન્ય ધર્મના લોકોની મારપીટ કરવી, તેમની હત્યા કરવી. આ કોઈ પણ ગ્રંથમાં નથી લખેલું, ના ગીતામાં લખેલું છે કે ના અન્ય કોઈ પણ સમુદાયના અન્ય ગ્રંથમાં લખેલું છે કે જો તમારે તમારા ધર્મને બચાવવો હોય તો તમારે અન્ય ધર્મના લોકોની હત્યા કરવી પડશે.
જી બિલકુલ. એ પ્રમાણે એ જી જી મિક્ષુ, એ પ્રમાણે ત્યાં કહેવામાં નથી આવ્યું, પરંતુ જે પ્રમાણે એમના નામ બહાર આવી રહ્યા છે, મને પણ ખબર છે કે આતંકવાદીનો કોઈ ધર્મ નથી હોતો, કારણ કે બચપનથી એમના લોહીમાં જ આ વસ્તુ હોય છે.
એટલે મુસ્કાન, કોઈ ધર્મ હોતો જ નથી.
પરંતુ જે પ્રમાણે એના નામ બહાર આવી રહ્યા છે એ પ્રમાણે એ મુસ્લિમ બિરાદરીથી જ છે તેવું સામે આવી રહ્યું છે. અને હાલાકી આપણે આપણા ગુજરાતમાં પણ જોયું છે કે અમુક જે કહેવાય કે જે લોકો છે ધર્મ પરિવર્તન કરવા લોકોને ઉશ્કેરતા હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક આવા ગુજરાતમાં પણ આપણે કિસ્સા જોયા છે. પરંતુ ખાસ હું આતંકવાદીની વાત કરું, જેના અત્યારે નામ સામે આવી રહ્યા છે તે ચોક્કસ એક સમુદાયના હોય તેવું સામે આવી રહ્યું છે મિક્ષુ.
હા મુસ્કાન, એક ચોક્કસ સમુદાયથી આવતા હશે, પરંતુ જે રીતે તેમનું બ્રેઇન વોશ કરવામાં, જે રીતે એ એવું કહી રહ્યા છે કે ભાઈ અમે આ સમુદાયમાંથી આવેલા છીએ તો તમે એ સમુદાયના છો કે નહીં, જો નહીં હો તો તમારી હત્યા કરવામાં આવશે.
બિલકુલ બિલકુલ
એટલે આ જે પ્રકારની વિચારસરણી છે, આ જે ક્રૂરતા છે એ એટલા હદ સુધી એમનામાં વધી ગઈ છે. અને એટલી હદ કેમ આવી છે? કારણ કે એના પાછળનું કારણ એ છે કે એમનું બ્રેઇન વોશ કરવામાં આવ્યું છે, જેમાં કેટલાક ઘટકો દ્વારા જે સખત આવા બ્રેઇન વોશના કિસ્સાઓ બનતા હોય છે.
બિલકુલ. એટલે જી
બાકી જો આપણે જોવામાં જઈએ તો કોઈ પણ ધર્મ એવું નથી કહેતો કે ભાઈ જો અન્ય ધર્મનો કોઈ વ્યક્તિ હશે તો અમે તેને મારી નાખીશું, પરંતુ કેટલાક ખરેખર અમુક ઘટકો હોય છે જેમને આતંકવાદ ફેલાવો જ હોય છે, એ મુદ્દા સાથે જ તેઓ હુમલા કરતા હોય છે.
બિલકુલ
અને ક્યાંક જે આતંકવાદીઓ હોય છે તે એક ચોક્કસ સમુદાયમાંથી આવતા હોય છે, બિરાદરીમાંથી આવતા હોય છે અને એમનું બ્રેઇન વોશ પણ કરવામાં આવતું હોય છે કે ભાઈ જો આપણે આ બિરાદરીમાંથી છીએ, જો આપણે આ સમુદાયને બચાવવો હશે તો અન્ય લોકોની હત્યા કરવી પડશે.
બિલકુલ
એ રીતનું બ્રેઇન વોશ કરવામાં આવી રહ્યું છે મુસ્કાન.
બિલકુલ
એટલા માટે સતત આતંકવાદીઓ હુમલા કરે છે અને આતંકવાદને વધારવાનો સૌથી મોટામાં મોટો કિમિયો જ આ છે મુસ્કાન, કે સતત જેટલા પણ નાના બાળકો હોય કે મોટા બાળકો હોય, યુવાનો હોય, સૌથી વધુ તો તેમને ટાર્ગેટ કરવામાં આવે.
બિલકુલ જી.
ત્યારબાદ પહેલાં તો તેમનામાં એ રીતનું બ્રેઇન વોશ કરવામાં આવતું હોય છે કે ભાઈ તમે જે ધર્મના છો તમારો ધર્મ સર્વોપરી છે, તમારે તમારા ધર્મને બચાવવા માટે કંઈ પણ કરવું પડે, હત્યા પણ કરવી પડે મુસ્કાન.
એટલે મારું અહીંયા એ જી મિક્ષુ, મારું અહીંયા એ જ કહેવું છે કે કોઈ પણ ધર્મ હોય, હિન્દુ ધર્મ હોય, એ મુસ્લિમ ધર્મ હોય, અન્ય કોઈ પણ સમુદાયના જે નિષ્ણાતો છે, તેમના જે લોકો છે, એવું નથી શીખવતા કે તમે તમારા ધર્મને બચાવવા માટે.
મુસ્લિમ હોય કે ખ્રિસ્તી હોય,
એટલે જ મેં શરૂઆતમાં કીધું કે તમે એટલા ધાર્મિક ના થઈ જશો કે તમારા ભગવાન, તમારા ઈશ્વર, તમારા અલ્લાહ, તમારા ખુદાને બચાવવા માટે એમનું જે નેતૃત્વ છે, એમની જે પુરાવા છે કે તમારે એવા પુરાવા ના આપવા પડે કે ભાઈ અમે માણસોને મારીશું તો જ અમે સાબિત કહેવાઈશું કે ભાઈ અમે આ બિરાદરીથી આવીએ છીએ.
ઈશ્વર
એટલે જ કહેવાનો મતલબ એ છે કે અહીંયા માનવતા પરિવાર પર મરી પડવાળી છે એટલા માટે, કારણ કે એક ચોક્કસ સમુદાયથી લોકો આવે છે. જેમ આપે કહ્યું કે બ્રેન વોશ કરી દેવામાં આવે છે, તો થોડાક સમય પહેલા જ આપણી ટીમ દ્વારા એક એનાલિસિસ કરવામાં આવ્યું અને ટીમ દ્વારા, ટીમના મેમ્બરો દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમુક એવા લોકો હોય છે કે જેનું સમાજમાં કોઈ મૂલ્ય હોતું નથી.
જી
અમુક એવા લોકો હોય છે કે જેને દુનિયાની કંઈ પડી જ નથી, એ દુનિયાથી અલુપ્ત છે, દુનિયામાં શું થાય છે શું નહીં એને કંઈ ખબર જ નથી.
અલિપ્ત રાખવા.
તો આ આતંકવાદીઓનું ગ્રુપ એવા લોકોને ટાર્ગેટ કરે છે અને એવા લોકોને ટાર્ગેટ કરીને પોતાના ગ્રુપમાં એમને લાવે છે અને પછી એ અન્યથા કોઈ પણ સમાજના હોય. પછી એવું નથી કે ટેરરિસ્ટ ખાલી મુસ્લિમ હોય છે. મારા શબ્દો આટલા ધ્યાનથી સાંભળજો દરેક દર્શક મિત્રો, એવું નથી એક ચોક્કસ, હા, સંખ્યા વધારે હોઈ શકે, પણ એવું નથી હોતું કે મુસ્લિમ જ એ આતંકવાદી હોય છે.
હા, એ ચોક્કસ સમુદાયમાંથી તેમની સંખ્યા વધારે હોઈ શકે મુસ્કાન.
હર મુસ્લિમ આતંકવાદી નહીં હોતા એવું આપણે સાંભળ્યું છે, કારણ કે આતંકવાદીનો કોઈ સમુદાય હોતો નથી, આતંકવાદી કોઈ ચોક્કસ ધર્મમાંથી નથી આવતો. પરંતુ હા, ક્યાંક ને ક્યાંક આપણે એવું જોયું છે કે સૌથી વધારે આતંકવાદીઓના નામ સામે આવતા હોય છે તો એ ચોક્કસ મુસ્લિમ સમુદાયમાંથી હોય છે એવું આપણે સાંભળ્યું છે. આગળ આ જ ઘટનાની વાત કરવી છે, જ્યારે કહેવાય કે 7 દિવસ પહેલા જેના લગ્ન થયા હતા, લગ્નના હનીમૂન મનાવવા માટે આઉટ ઓફ કન્ટ્રી જવાનું હતું, પરંતુ તેમને ટિકિટ ન મળી એટલા માટે તેઓ કાશ્મીર ફરવા આવ્યા અને એવામાં જ એમના હસબન્ડનું નિધન થઈ ગયું.
કાશ્મીર
અને ત્યારે એમને જે આતંકવાદી હતો એમને એવું કહ્યું કે હવે મારો હસબન્ડ તો છે નહીં, મારો પતિ છે નહીં, તો એક કામ કર, હવે તું મને પણ મારી નાખ.
મને મારી નાખ.
તો ત્યાં હાજર આતંકવાદી એવું કહે છે કે મેં તુજે નહીં મારૂંગા, જા જાકે તું મોદી કો બતા દે. એટલે કે આપણા મોદી સાહેબને પણ ક્યાંક ને ક્યાંક ચીમકી આપવામાં આવી છે કે જેટલા પર્યટકો કાશ્મીરમાં આવ્યા છે એ કદાચ હિન્દુ પર્યટકો જે આવ્યા છે એમને અમે અહીંયાથી બચીને નહીં જવા દઈએ. અને એ જ લાઈનમાં એ જ ઈગો સેટિસ્ફાઈડ કરવા માટે આતંકવાદીઓ 27 લોકોનું ત્યાં ઢેર કરી દીધું.
અને મુસ્કાન, મને તો સૌથી વધારે જો મારા એનાલિસિસ પ્રમાણે હું તમને કહું તો આ એટેક એટલા માટે પણ એના પાછળનું એક કારણ એટલા માટે પણ છે કે ભાઈ જમ્મુ કાશ્મીરમાં જે સતત ટુરિસ્ટોની સંખ્યા વધી રહી છે, ટુરિઝમ વધી રહ્યું છે, તો તેને અટકાવવા માટેનો સૌથી મોટો આ એક પ્રયાસ પણ હોઈ શકે છે, જેમાં પાકિસ્તાન કે જે તે સમુદાય એટલે કે ટીઆરએફ દ્વારા જે આ હુમલાની જવાબદારી લેવામાં આવી હતી, તેમના આતંકવાદીઓ દ્વારા જે રીતે આ હુમલો કરવામાં આવ્યો હતો, અને એ હુમલો કરવા પાછળનું એક મહત્વનું કારણ મને એવું લાગી રહ્યું છે કે આ જમ્મુ કાશ્મીરમાં 370 હટાવ્યા બાદ જે રીતે સતત પર્યટકો વધી રહ્યા છે, ટુરિઝમ વધી રહ્યું છે, એટલા માટે ભારતના ખિસ્સા ના ભરાય તેમજ પર્યટકો તરફથી જે છે તેમને ફંડ મળતું હોય છે, રૂપિયા મળતા હોય છે, કમાણી થતી હોય છે, ભારત સરકારને તે ન થાય એટલા માટે ક્યાંક ને ક્યાંક આ ષડયંત્ર રચવામાં આવ્યું હોય તેવું મને એના પાછળનું કારણ મુસ્કાન લાગી રહ્યું છે.
બિલકુલ. જી, બિલકુલ બિલકુલ. મારું એનાલિસિસ એવું કહે છે કે ભાઈ કમાય છે એ લોકોની રોજી રોજ જે કહેવાય કે એ રોજગાર જ પર્યટકો ઉપર ચાલે છે.
રોજગાર
જેટલા પણ જમ્મુ કાશ્મીરમાં લોકો રહે છે એમનું રોજગાર એ પર્યટકો ઉપર ચાલે છે.
પર્યટકો ઉપર જ છે,
હું 2023-24ના એરાની વાત કરું તો 20,000 કરોડથી પણ વધારેની કમાણી એ લોકોને થઈ હતી જે કાશ્મીરમાં રહે છે. અને અહીંયા જે પર્યટકો, અહીંયાથી પર્યટકો ત્યાં ફરવા જાય છે તો લગભગ તો 30, હા, લગભગ 23-24નો જ આંકડો છે કે જ્યાં 20,000 કરોડથી પણ વધારે કાશ્મીરના જે સ્થાનિક લોકો છે જે વ્યવસાય કરી રહ્યા છે તેટલો એમને કમાણી થઈ હતી.
સ્થાનિકો
તો તમે જે એંગલ મૂકી રહ્યા છો કદાચ હોઈ શકે કે ભાઈ સરકારનું, ભારત સરકારનું અહીંયા ક્યાંય ખિસ્સું ના ભરાય, તિજોરીઓ ન ભરાય, એના માટે કદાચ આ આતંકી હુમલો કરવામાં આવ્યો હોય.
ભરે.
મિક્ષુ.
હા, અને મુસ્કાન, એ પર્યટકોને નુકસાન એક તો જો આ હુમલા કરવા પાછળના એક તો બે મુખ્ય બીજા પણ એ કારણ છે કે પર્યટકોને નુકસાન પહોંચાડે એટલે ટુરિઝમ તો ઓછું થઈ જવાનું છે, અને બીજી બાજુ જે હિન્દુ મુસ્લિમની વાત જે 1947ની આઝાદી વખતથી જ સતત ચાલી રહી છે, વિરોધ ચાલી રહ્યો છે, તો એમાં પોતાના સમુદાયને મૂકી દેવો કે ભાઈ મુસ્લિમ સમાજ ઉપરી છે, આ સમુદાય ઉપરી છે, એટલે એ એક ઈશારો પણ જે છે તે કરવામાં આવ્યો છે.
બિલકુલ. ઓછું થવાનું, હા બિલકુલ. જી જી. કરવામાં આવી રહ્યો છે.
અને ત્રીજો ઈશારો મને એ પણ લાગી રહ્યો છે કે આ એક ચીમકી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ છે, કારણ કે જે રીતે તેઓ સાઉદી અરેબિયા મુલાકાત માટે ગયા હતા ત્યાંના નેતાઓ સાથે, તેમજ અહીંયા જ્યારે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિની હાજરી ભારતમાં હતી, એટલે કે આ સમગ્ર પરિસ્થિતિઓને ટાંકીને જ તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો મુસ્કાન.
બિલકુલ.
એ ખૂબ જ મોટી મહત્વની વાત છે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે રીતે અને અમિત શાહ દ્વારા કલમ 370 હટાવ્યા બાદનો સૌથી પહેલો આ મોટામાં મોટો હુમલો છે અને કદાચ પુલવામા બાદ સૌથી મોટામાં મોટો હુમલો કહી શકાય મુસ્કાન.
બિલકુલ બિલકુલ. જી, પુલવામા થયો એનો. યસ યસ,
એટલા માટે જ તેમની ગેરહાજરીમાં અને અમેરિકાના ઉપરાષ્ટ્રપતિની હાજરીમાં જે છે તે આ હુમલો કરવામાં આવ્યો અને સમગ્ર વિશ્વમાં હલ્લાબોલ પણ જોવા મળ્યો અને બધા જ જે આંતરરાષ્ટ્રીય જે દેશો છે તે આપણને સહકાર આપતા પણ જોવા મળ્યા.
બિલકુલ બિલકુલ. અત્યારે જી,
તે પછી અમેરિકાના રાષ્ટ્રપતિ હોય, કેનેડાના હોય કે યુએઈના હોય, બધાએ જ આપણને સહકાર આપ્યો છે.
બિલકુલ બિલકુલ
અને ક્યાંક ને ક્યાંક એક સ્તરથી ઉપર જોવા જઈએ તો મુસ્કાન, હિન્દુ મુસ્લિમ કરતાં ઉપર જોવા જઈએ તો માનવતા ઉપરી છે.
બિલકુલ બિલકુલ, માનવતા ઉપરી છે.
જે રીતે 27, આપણે હિન્દુ મુસ્લિમ ઉપર નથી જતા, પરંતુ 27 લોકો જે મૃત્યુ પામ્યા છે, જેમના પતિ મૃત્યુ પામ્યા છે, જેમની પત્ની મૃત્યુ પામી હોય, જેમના નાના નાના બાળકો મૃત્યુ પામ્યા હોય, તે પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય કે ખ્રિસ્તી હોય, માનવતા ઉપરી આવે છે અને તેના માટે દુઃખની લાગણી પહેલા હોય મુસ્કાન.
જી, બિલકુલ બિલકુલ બિલકુલ. અહીંયા એક ખુશીના સમાચાર એ પણ છે કે અત્યારે આપણા જેટલા પણ વિપક્ષના નેતાઓ છે એ પણ સરકારના સમર્થનમાં છે.
સહકારમાં છે
સરકારને અપીલ પણ કરી છે કે તમારેથી બને એટલી કોશિશ કરીને જેટલા પણ લોકોના મોત થયા છે એમને ક્યાંક ને ક્યાંક સહાય આપવામાં આવે અને જે લોકો ખરેખર ગુનેગાર છે તેમને સજા આપવામાં આવે.
શક્ય.
હાલાકી નરેન્દ્ર ભાઈ મોદી ત્યાં એમનો જે પ્રવાસ હતો, બીજી જગ્યાનો પ્રવાસ હતો, એ અટકાવીને પછી તેઓ અહીંયા માટે નીકળી ગયા છે.
ભાઈ મોદી સાઉદી
અમિત શાહ પણ ત્યાં લોકોનો અગ્નિ જે કહેવાય કે પાર્થિવ દેહ છે ત્યાં પણ ત્યાં પહોંચ્યા હતા.
અગ્નિ સંસ્કાર
તો આ સાથે આ બધાની વચ્ચે એંગલ ફક્ત એ થઈ રહ્યું છે ને જે પ્રમાણે આપણે વાત કરી કે ત્યાં નાના નાના ભૂલકાઓ પણ રડી રહ્યા છે. એક વીડિયો તમે Live24 ન્યૂઝની સ્ક્રીન પર જોઈ શકો છો કે એના મમ્મી પપ્પા ત્યાં આ આતંકી હુમલામાં એમના મમ્મી પપ્પાનું નિધન થઈ ગયું છે.
શોષ
એ બાળકને રેસ્ક્યુ કરીને લાવવામાં આવ્યું છે. તમે સ્ક્રીન પર એ વીડિયો જોઈ શકો છો. એ બાળકને એવું કહેવામાં આવી રહ્યું છે, એ બાળક કહી રહ્યું છે કે મુઝે મેરે મમ્મી પાપા કે પાસ જાના હૈ. તો ત્યાં હાજર જેટલા પણ લોકો જે સમર્થનમાં હશે, જે લોકો સારા છે એવું જ આપણે કહી શકાય, બીજો કોઈ શબ્દ નથી એના માટે. એટલે લોકો એવું કહ્યું કે હું તને ચોકલેટ આપું, હું તને બિસ્કિટ આપું, તો એ નાનું ભૂલકું એને શું ખબર પડે કે ભાઈ ચલો મમ્મી પપ્પા, એને એમ કે મમ્મી પપ્પા હમણાં આવશે, પરંતુ એને પણ ખબર છે એ બંદૂકની ગોળીનો અવાજ એને પણ કાનના ભણકારમાં વાગ્યો છે.
વાગ્યો
તો એ છોકરો, એ નાનો બાળક કેવું કહે છે કે મારે ચોકલેટ બિસ્કિટ કાંઈ નથી ખાવું, મને મારા મમ્મી પપ્પા જોઈએ છે. તો ખરેખર યાર માનવતા ક્યાં મરી પરવાડી છે? તમે માણસ છો, માણસની રીતમાં રહો. આતંકવાદીને પણ બે આંખ હોય છે, બે પગ હોય છે, બે હાથ હોય છે ને તમે આતંકવાદી થઈને જે લોકોને મારી નાખ્યા છે એમને પણ બે હાથ છે, બે આંખો છે, બે પગ છે. એમને ક્યાં થોડી શિંગડા છે માથા પર કે તમે એવું આઈડેન્ટિફાઈ કરો કે આ હિન્દુ છે તો આને જ ટાર્ગેટ કરો, આ મુસ્લિમ છે તો આને જ ટાર્ગેટ કરો. માનવતા દાખવો, માનવતાથી પોતાનું જે રાજ્ય છે એને મહેકાવો. શું કરવા આવી આતંક ફેલાઈને પછી એવો ટાર્ગેટ બનાવો છો કે ભાઈ હા આ બિરાદરી આવી જ છે.
ફેલાય
એટલે દરેક લોકોને અત્યારે કેવું થાય છે, આપણે નોર્મલી હું વાત કરું છું તો અત્યારે ગમે તેને તમે પૂછો ને કે ભાઈ આ વ્યક્તિ મુસ્લિમ છે, તો કદાચ એના મનમાં થોડો તો ખચકાટ થાય છે કે ભાઈ મુસ્લિમ સાથે ભાઈબંધી કરવી એ યોગ્ય નથી. તો મારું એવું કહેવું છે કે એવી માનવતા, એવી મિત્રતા, એવું આપણે સંપ રાખીએ દરેક ધર્મના લોકો સાથે કે આપણે એ વિચાર ન કરીએ કે ભાઈ હું મુસ્લિમ સાથે બેસું છું, મુસ્લિમ એવો વિચાર ન કરે કે ભાઈ શું હું હિન્દુ સાથે બેસું છું. એને એવો ડર ના હોવો જોઈએ કે મારો ભાઈબંધ મુસ્લિમ છે તો મને મારી નાખશે. હિન્દુને એવો ડર ના હોવો જોઈએ કે મુસ્લિમને એવો ડર ના હોવો જોઈએ કે આ હિન્દુ છે તો મને મારી નાખશે. એટલે સંપ કરીને ચાલવામાં અત્યારે મજા છે અને સંપ છે, પણ આવા અમુક આવા કહેવાય કે આવા પરિબળો આવી જાય, આવા તત્વો આવી જાય, જેના કારણેથી આ વર્ષો સુધીનો જે સંપ હોય છે એ પણ તૂટી જતો હોય છે.
મજા છે. તત્વો.
મિક્ષુ.
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો આતંકવાદીઓ જે ખૂબ જ એમનું બ્રેઇન વોશ કરવામાં આવતું હોય છે, ત્યારબાદ તેઓ હુમલાઓ કરતા હોય છે, પરંતુ મને એ ખ્યાલ નથી આવતો કે છેલ્લે એમને મળ્યું શું, છેલ્લે મેળવવાનું શું?
બિલકુલ બિલકુલ.
તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ એક આશા સાથે કરતા હશો કે ભાઈ મને કંઈક મળશે તો હું કાર્ય કરું.
આશા સાથે કરે છે, હા
છેલ્લે તો તમને એ વાતનો ખ્યાલ જ હોય છે કે ભાઈ આમાં મારું મૃત્યુ થવાનું છે, જ્યારે હું હુમલો કરીશ તો કોઈ પણ દેશની સરકાર મારું એન્કાઉન્ટર કરી નાખશે, મને પોલીસ ગોળીથી મારી નાખશે.
બિલકુલ
છેલ્લે તો એ આશા સાથે તેઓ જતા હોય છે, પરંતુ એવું શું કરવા પોતાનો જીવ જોખમમાં નાખીને પોતાના એક ચોક્કસ સમુદાયને ઉપરી બતાવવા માટે કરીને સતત હુમલાઓ કરવા, આ કોઈ યોગ્ય બાબત ન કહી શકાય.
જી
ઉપરથી તમને માનવ જીવ આપ્યો છે, ઘણા વર્ષો બાદ માનવ જીવ મળતો હોય છે, તો તેને સરસ મજાથી જીવો, સારા કર્મો કરો અને પોતાના સમુદાયને એક ઉપરી બતાવવા માટે કરીને તમે તમારું સમગ્ર હોમી ન દેશો, કારણ કે એ ચોક્કસ સમુદાય જે છે તે આતંકવાદી જે પણ પ્રવૃત્તિઓ કરતા હોય છે તેમનું કામ તો આ રહેવાનું જ છે, કારણ કે તેનાથી ક્યાંક ને ક્યાંક આપણે જો મુસ્કાન જોવા જઈએ તો એમની રોજી રોટીનો સવાલ પણ આવી જતો હોય છે, ક્યાંક પૈસા કમાવાનો સવાલ પણ આવી જતો હોય છે.
બિલકુલ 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 જી જી
એટલા માટે તેઓ લોકોને, અન્ય જેટલા પણ યુવાનો છે તેમનું બ્રેઇન વોશ કરવાના છે.
બિલકુલ. તો જે પ્રમાણે મિક્ષુ જણાવી રહ્યા છે એ પ્રમાણે આખો જ અત્યારે અમારા દ્વારા એપિસોડ કરવામાં આવ્યો, એનો સારાંશ, એનો બોધ ફક્ત એ જ નીકળે છે કે તમે તમારા ધર્મને, તમારા ધાર્મિકતાને, તમારી અંદર, તમારા મગજની અંદર તમારા ધર્મને લઈને ગમે તેટલી ગ્રંથિઓ કેમ ન હોય, પણ તમે તમારા ધર્મને ઉપર લઈ જવા માટે એવું નિમ્ન કક્ષાનું કામ ન કરો જેથી કરીને લોકોને તમારો સમુદાય, તમને, તમારા ધર્મને, તમારી ધાર્મિકતાને ને તમને ભૂલી જવા માટે એક વિષય મળી જાય.
પરંતુ જી કાર્ય ન કરશો
હવે લોકોને શું થશે કે મુસ્લિમ છે તો ભાઈ કાશ્મીરમાં જે અટેક થયો હતો ને આ મુસ્લિમ લોકોએ જ કર્યું હતું. તો તમે એવું કોઈ નિમ્ન કક્ષાનું કામ ન કરો જેથી કરીને તમારો આખો સમુદાય લુપ્ત થઈ જાય, એવું કામ ન કરવું જોઈએ. હવે આ વિષય પર આપનું શું કહેવું છે?
એવું છે.
આ વિષય કાશ્મીરમાં જે બન્યો એ બનવા જેવો હતો? શું આતંકવાદીઓને આવું કરવા જેવું હતું? શું એમને ધર્મ આઈડેન્ટિફાઈ કરવાની જરૂર હતી કે આ હિન્દુ છે તો એને મારી નાખો, આ મુસ્લિમ છે તો એને જવા દો? આ મુદ્દા પર આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો.
જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો હિન્દુ મુસ્લિમ ઉપર જે વાત હવે અહીંયા આવીને પહોંચી ચૂકી છે, એટલે એક ચોક્કસ બાબત છે કે એક જો સમુદાય પોતાના ધર્મને ઉપર બતાવવા માટે જતો હોય છે તો સામેવાળો જે પણ સમુદાય હોય છે એ પણ એક્શન મોડમાં આવી જ જાય, એ ચોક્કસ બાબત છે, કારણ કે તેના જ સમુદાયને તમે હત્યા કરી છે, તેને માર માર્યો છે.
જી જી બિલકુલ બિલકુલ. જી
પરંતુ શું કરવા આટલું બધું આગળ જવું, સખત આતંક મચાવવો, શું કરવા?
જી.
આ મુદ્દા ઉપર તમારું શું કહેવું છે કે શું ખરેખર હવે પણ હિન્દુ મુસ્લિમ હોવું જોઈએ, ન હોવું જોઈએ, એમાં વધારો કેમ થઈ રહ્યો છે, તેના પાછળના કારણો શું? તમારું જે પણ મંતવ્ય છે એ અમારા કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખીને જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.
નમસ્કાર.
નમસ્કાર.